વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ મહાદેવ ખાતે હરિકૃપા સોસાયટીમાં ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓએ તંત્ર સામે રોષ ઠાલવ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક સુવિધાઓનો ઉમેરો થાય છે. ત્યારે વડોદરાના અનેકો વિસ્તારોમાં કાળઝાળ ગરમી શરૂ થતાની સાથે જ પાણીનો કકરાટ નજરે પડી રહ્યો છે. ત્યારે વડોદરાના પૂર્વ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ મહાદેવ ખાતે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓએ ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણી નહીં મળતા આખરે માટલા ફોડી પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે વિરોધ દર્શાવ્યો હતો. મોંઘવારીની માઠી અસર તેઓ ઉપર પડી રહી છે. પ્રાથમિક સુવિધાઓ આપવા માટે કટિબદ્ધતા દર્શાવતું પાલિકા તંત્ર ઠેકરનાથ ખાતે આવેલ હરિકૃપા સોસાયટીના રહેવાસીઓને પીવાના શુદ્ધ પાણી આપવામાં વિલંબ કરતા તેઓના માથે પીવાના પાણીના ટેન્કરોનો બોજો પડ્યો છે. ઠેકરનાથ મહાદેવ ખાતે આવેલ હરિકૃપા સોસાયટીમાં આશરે 35થી 40 જેટલા મકાનો આવેલ છે. પાલિકા તંત્ર દ્વારા પીવાના શુદ્ધ પાણી માટે ખોદકામ શરૂ કરી દીધું છે, પણ કામ પૂર્ણ થતાં હજી થોડો સમય લાગે એમ છે. ત્યારે કાળઝાળ ગરમીમાં પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓ. તેઓએ મીડિયા સમક્ષ પાલિકા તંત્ર સામે રોષ ઠાલવ્યો. ઠેકરનાથ મહાદેવ ખાતે આવેલ હરિકૃપા સોસાયટીના રહેવાસીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અનેકો વખત તેમણે સ્થાનિક કાઉન્સિલરો અને વોર્ડ ઓફિસમાં પીવાના પાણી માટે રજૂઆતો કરી છે, તેમ છતાં તેમની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. આખરે તેમણે પાલિકા તંત્ર સામે વિરોધ દર્શાવવો પડી રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહે છે કે કેટલી વહેલી તકે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની સમસ્યાનું નિરાકરણ આવશે.
આ ઠેકેદાર મંદિર પાસે, જબરી મિલ પાસે હરિકૃપા સોસાયટી છે. હવે 4-5 દિવસ એટલું ખરાબ પાણી આવે છે કે અમે પોતે, મેં માંદો છું અત્યારે.
પહેલાથી ગંદુ પાણી આવે.
પહેલેથી ગંદુ પાણી અને પાણી પી પી અમે પોતે બધા માંદા છે. માથે 8 મહિનાનું છોકરું એ બી અત્યારે માંદું છે ને એટલું ખરાબ પાણી. અમે અરજી નાખવા જઈએ પણ કોઈ સામેવાળો તૈયાર નહીં થતો અમારું.
શું માંગ શું છે હવે?
અમારે બધા ચોખ્ખું પાણી અને સારું પ્રેશરથી પાણી અમારે એટલી માંગ છે, બીજું કશું નહીં અમારે.
હમણાં ગરમી બી વધી રહી
ને અત્યારે ગરમી બી એટલી ચાલી રહી છે ને આ ઘરે ઘરે અમારે જગો મંગાવવા પડે પાણીના. રોજ અમારે બબ્બે ત્રણ ત્રણ જગો મંગાવવા પડે પાણીના.
શું નામ તમારું?
રાજુભાઈ.